આપણે હવે બહુ વાર નહીં કરીએ આપણે, બરોબર? કારણ કે હજુ તો ઘણી બધી વખત આપણે બધાને મળવાનું થશે, ચિંતા ના કરો. નીકળું છે, નીકળું છે, નીકળું છે.
એક ફોન અને સીઆર પાટીલ કાર્યક્રમ છોડીને રવાના થયા. કોણે કર્યો હતો એ ફોન અને કેમ સીઆર પાટીલે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ભાષણ ચાલી રહ્યું હતું તેવામાં એ ફોનને રિસીવ કરી અને કાર્યક્રમને છોડીને જતા રહેવું પડ્યું? હવે ચર્ચાએ જોર પકડ્યું છે કે શું રૂપાલા બદલાશે? કરીશું આ વિગતે વાત આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રૂપાલાનું એક નિવેદન અને ક્ષત્રિયોનો આક્રોશ હજી સુધી શાંત થવાનું નામ નથી લઈ રહ્યો અને આ વિવાદ હવે દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. એક બાજુ જ્યાં આગળ મહિલાઓ જોહર કરવાની વાત કરી રહી છે, તો અન્ય બીજી તરફ જોવા જઈએ તો સાધુ સંતો પણ રૂપાલાની વિરુદ્ધમાં આવ્યા છે અને આજે રૂપાલાએ આધિકારિક તૌર પર ચૂંટણી પ્રચારની શરૂઆત કરી દીધી છે અને તેવામાં ચર્ચાએ જોર પકડ્યું છે કે હવે રૂપાલા નહીં બદલાય. ક્ષત્રિયો અડગ છે. ક્ષત્રિયો ઈચ્છે છે કે રૂપાલાની જે ટિકિટ છે તે રાજકોટથી રદ થવી જોઈએ, એના સિવાય અન્ય કોઈ માફી જે છે તે ચાલે જ નહીં. અને તેવામાં હવે સીઆર પાટીલ આજે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર જે બૂથના કાર્યકર્તાઓ હતા તેમને સંબોધિત કરી રહ્યા હતા. તેમના સંબોધન દરમિયાન ત્યાં આગળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર હતા અને અન્ય ઘણા બધા નેતા જે કાર્યકર્તાઓ હતા તેઓ પણ હાજર હતા. અને તેવામાં ચાલુ કાર્યક્રમે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે સ્પીચ આપી રહ્યા હતા તે વખતે ફોન આવ્યો અને ફોનને રિસીવ કરતાની સાથે જ સીઆર પાટીલે કાર્યક્રમમાંથી ચાલતી પકડી. હવે સીઆર પાટીલે કેમ ચાલતી પકડી તે તો સીઆર પાટીલ જ જાણે, પરંતુ હા, આ ફોન કોલના કારણે એ ચર્ચાએ જોર પકડી લીધું છે કે શું રૂપાલા બદલાય છે, કારણ કે જે આક્રોશ છે, ક્ષત્રિયોનો આક્રોશ છે, આમાં હવે શંકરસિંહ વાઘેલા પણ આવી ગયા છે. જે ક્ષત્રિયો છે, કારણ કે આજે તો રાજા રજવાડાઓ પણ જેટલા પણ છે તે લોકો પણ સાથે આવ્યા અને તેમને પણ કહ્યું કે આવતીકાલે એક મીટિંગ થશે અને મીટિંગ દરમિયાન તેમની જે આગળની રણનીતિ છે તે રણનીતિ પણ નક્કી કરવામાં આવશે. એટલે ક્ષત્રિયોની એક જ માંગ છે કે રૂપાલાને રદ કરવામાં આવે અને તેમને રાજકોટની સીટ ઉપરથી તેઓ ચૂંટણી ન લડે. હાલાકી ભારતીય જનતા પાર્ટી હજી પણ મનાવવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ જે ક્ષત્રિય નેતા છે ભારતીય જનતા પાર્ટીના તેઓ ક્યાંક પોતાની જાતને હાંસિયામાં આવી ગયા હોય તેવું સમજી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા વખતથી ગુજરાતની અંદર ક્ષત્રિય નેતા, આ વખતે તો મંત્રીમંડળમાં પણ ક્ષત્રિય નેતા નથી, અને તેવામાં ક્યાંક એ નારાજગી જે છે, રાજકીય નારાજગી, એ સામાજિક નારાજગી, અને હવે જોવા જઈએ તો રૂપાલાએ બોલેલા શબ્દ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી રહ્યા છે. અને જો રૂપાલાને અહીંયા બદલવામાં આવે તો પછી લોહાણા સમાજ પણ ઊભો થશે, બ્રાહ્મણ સમાજ પણ ઊભો થશે, કારણ કે વડોદરામાં પણ વિરોધ થઈ રહ્યો છે. લોહાણા સમાજ વિરોધ કરી રહ્યા છે, રાજેશ ચુડાસમાનો, મનસુખ માંડવિયાનો વિરોધ થઈ રહ્યો છે. આ બધાને હવે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી ટેકલ કરશે તે જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.